એ રામે રામ ડાયરાને રામ રામ અને સીતારામ હવને. આજની શુભ સવાર સણ્યા વાઢવામાં. ચણાની શરૂઆત થઈ ગઈ છે વાઢવાની અને શિરામણ આવી ગયું છે, તો હાલો હવ શિરાવા. અને શિરાવી લીધો હોય તો કોમેન્ટ કરજો અને બાકી હોય તો હાલો શિરાવા. જવો રોટલી, મરસું, દૂધ, ચા, એટલું તો બહુ થઈ જાય. ચાર રોટલી છે. અને સણિયા વાઢવાના છે આજ. પાકી તો ગયા છે સણિયા, તો હાલો હવે શિરાવા. રોટલી છે, મરસું ને દૂધ ને ચા ને અહીંયા સિંગ છે લીલી. સોમાહા વાતની છે સિંગ. જો અડધે પગ્યા છે શિરાવામાં. રોટલી ને મરસું, દૂધ. મજા આવ્યા કરે હો. શિરાવતા જાવીને વીડિયો ઉતારતા જાવીને. તો શિરાવી લીધું હો, ફર્સ્ટ ક્લાસ. હવે શિરાવીને બે ચાર શીંગો ખાઈ લેવું. હવે વાટવા મળવી સણ્યા. હે દાંતડું ક્યાં પડ્યું છે? અહીંયા લાલ હાથાવાળું તો કરી નાખ્યું એ સાલું સણ્યા વાઢવાનું.
આમાં હરખું ન બતાવતું.
થઈ ગયો વાહ હે. બધાને આંબુ જો હે હો. અડી જવું છે હમણાં, બધાને મોર થઈ જવું. આમ વાટશું ક્યારે પોકશું? હે, બધા મોટ થઈ ગયા છે. બાય.